ગઈકાલે રાજકોટ તાલુકા પોલીસ સ્ટેશનમાં અલ્પેશભાઈ ગોપાલદાસ ડોગા નામના વ્યક્તિ વિરુદ્ધ આઈપીસીની કલમ ચારસો નવ કલમ અને હેઠળ એક ગુનો કરવામાં આવેલ છે આ ગુજરાત સહકારી મંડળી અધિનિયમ હેઠળ શ્રી મંડળી નામથી એક સહકારી મંડળી નોંધાવી એમના પ્રમુખ તરીકે ફરિયાદી તથા અન્ય શાયદોના એફડી કરાવવાના બદલે વર્ષના બાર ટકા લેખે વળતર આપવાનો લાલચ આપી ફરિયાદ મુજબ સાહીઠથી વધુ શાહીદોના અગિયાર કરોડથી વધુ રકમ લઈ એમની મૂળ રકમ અને વળતર નહીં આપી એમને એમની આખી રકમ ઓળવી જવાનું કૌભાંડ કરેલ આ આરોપી વિરુદ્ધ આ કલમોના અતિરિક્ત ગુજરાત નાણાધીરના અધિનિયમ હેઠળ પણ કાર્યવાહી કરવામાં આવશે કેમ કે જે રકમ એમને ફરિયાદી પાસેથી લીધી હતી અને શાયદો પાસેથી લીધી હતી આ રકમ બીજા સામાન્ય માણસોને વ્યાજે આપવામાં આવેલ હતી એમના દ્વારા અને વ્યાજે આપવાના બદલે એમના પાસેથી જમીનના દસ્તાવેજો પણ કરાવી લેવામાં આવેલ હતા હજુ સુધી આ તપાસ દરમિયાન જે જેટલા સાહેદો મળ્યા છે એમના આ સાયદોના કેટલી રકમના જે કૌભાંડ કરવામાં આવેલ છે આ બદલે એમના દ્વારા જે જે પ્રોપર્ટીઝ અને જે જે વસ્તુઓ ખરીદવામાં આવેલ હતી એની વિગત મેળવી લેવામાં આવી છે અને એમને ટાચમાં લેવામાં આવશે રાજકોટ તાલુકા પોલીસ સ્ટેશન દ્વારા આરોપીની ધરપકડ કરી લેવામાં આવી છે અને તપાસમાં બીજા કોઈ આરોપીના નામ કહું છે તેમની પણ ધરપકડ કરવામાં આવશે અલ્પેશ ડોંગા વિરુદ્ધ અગાઉ પણ ત્રણ ગુના દાખલ કરવામાં આવેલ છે અને એમના વિરુદ્ધ જે પણ યોગ્ય કાર્યવાહી કરવામાં આવી હતી